જેના લગ્ન નથી થતા તે એકાદશીના દિવસે બીલીના વૃક્ષની માટી આ ખાસ જગ્યાએ મૂકો. અવિશ્વસનીય શિવમહિમા અને એક અદ્ભુત રહસ્યથી ભરેલો ઉપાય. એકાદશીના દિવસે બીલીના વૃક્ષની માટી આ ખાસ જગ્યાએ મૂકો અને પછી જુઓ શું થાય છે. પંદર દિવસમાં તમારા લગ્ન થઈ જશે નક્કી. કેટલાય લોકોએ આ ઉપાય કર્યો છે અને કેટલાકે તો પુણ્ય કરતા પણ પહેલા જ જીવનસાથીની પ્રાપ્તિ થઈ છે. કારણ કે મહાદેવ માત્ર ભક્તના ભાવે પ્રસન્ન થાય છે. જ્યારથી તમે શ્રદ્ધાથી ઉપાય કરો ત્યારથી તમારું ભવિષ્ય બદલાઈ શકે છે. કેટલાય યુવાનો અને યુવતીઓ એવા હોય છે જેમનું જીવન બધા પાસેથી ખૂબ સુંદર લાગે છે. સુંદરતા છે, ઘરમાં પૈસા છે, શિક્ષણ છે, છતાં પણ લગ્નની વાત આવે ત્યારે બધું અટકી જાય છે. માગું નથી આવે કે આવે પણ વચ્ચે વિઘ્ન આવે. ઘણાવાર માતા પિતા ખૂબ ચિંતા કરે છે, પંડિતો બતાવે છે કે દોષ છે, પણ યસ પસાર થાય છે અને સંબંધ બાંધી શકાતું નથી. તો આજનો વિડિયો એવા દરેક માટે છે જેમના જીવનમાં લગ્ન સંબંધિત વિલંબ ચાલે છે, નિરાશા છે, આશા ધૂંધળાઈ ગઈ છે. પણ આજે અમે જણાવીશું એક એવો ઉપાય જે તમારા જીવનની દિશા બદલી શકે છે. એક એવા વૃક્ષની વાત જેનો ઉદ્ભવ પણ દેવતાના અશ્રુમાંથી થયો છે, જેની છાન્યામાં જ સ્વયં ભગવાન શિવને પ્રસન્ન કરાઈ શકે છે. શું તમે પણ એવા પરિવારના સભ્ય છો જ્યાં દરેક જણ ચિંતા કરે છે કે કેવી છોકરી છે, કેવો છોકરો છે, પણ હજુ સુધી લગ્ન કેમ થયા નથી? પ્રપોઝલ્સ આવે છે પણ વાત ક્યાંની અટકી જાય છે. કોઈ કહે કે ગ્રહદોષ છે, તો કોઈ કહે કે નજરને લાગી છે. ઘરની દિવાલો વચ્ચે એક બેદમ શાંતિ છવાઈ ગઈ છે. માતા પિતા રાતે ઓસડી વચ્ચે વિચારતા હોય છે કે શું કરવું હવે? જો તમારા જીવનમાં પણ લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો આ વિડિયો તમારા માટે એક આશાની કિરણ બની શકે છે. શાસ્ત્રો, પુરાણો અને સંતો દ્વારા રજૂ કરવામાં આવેલો એક એવો અજમાયેલો ઉપાય, જેનાથી માત્ર લગ્ન જ નહીં, પણ પરિવારના સુખ, શાંતિ અને ધન્યતા પણ વધે છે. આજે આપણે વાત કરીશું બિલપત્રના વૃક્ષ અને એકાદશી સાથે જોડાયેલા એવા રહસ્યમય સાધનાની, જે ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને તમારા જીવનમાં સહજીવનની સુગંધ ફેલાવી શકે છે. બિલપત્ર. હા, એ જ પત્ર જે ભગવાન શિવને સૌથી વધુ પ્રિય છે. પણ શું તમે જાણો છો કે બિલપત્ર માત્ર એક પત્ર નથી, પણ એ છે એક બ્રહ્માંડનું દરવાજું? શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે એક દિવ્ય દેવીના આંખોમાંથી અશ્રુ ટપક્યા ત્યારે એ અશ્રુ જમીન પર પડતા એક વૃક્ષ બની ઉગ્યું, અને એ જ છે બિલપત્રનું વૃક્ષ. એ વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિમૂર્તિઓની શક્તિ રહે છે. એટલું જ નહીં, ઇન્દ્ર, વરુણ, યમ, કૃપા, દુર્ગા, લક્ષ્મી તમામ દેવતાઓની શક્તિ એ વૃક્ષના પાનમાં સમાય છે.
શિવ મહાપુરાણ અને લિંગ પુરાણમાં પણ લખેલું છે કે જ્યારે બિલપત્ર ભગવાન શિવને અર્પણ થાય છે ત્યારે પાપોની સિદ્ધિઓ ઓગળી જાય છે અને પુણ્ય કાયમ રહે છે. બિલપત્રના પાન માત્ર પ્રાર્થના માટે ન હોય, તેનું મૂળ, તેની માટી, તેની છાનીઓ, દરેક ભાગ બ્રહ્માંડ સાથે જોડાયેલો છે. અને ખાસ કરીને આજે આપણે વાત કરીએ છીએ એક એવા ખાસ ઉપાયની, જે ખાસ કરીને લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય ત્યારે કરવો જોઈએ. કોઈ સ્ત્રી હોય કે પુરુષ, જો રિપીટેડલી પ્રપોઝલ્સ પાછા જતા હોય, વાતો અધૂરી રહી જતી હોય અથવા કોઈ વિચિત્ર અંદરથી થતો અવરોધ હોય, તો તેના માટે શાસ્ત્રોમાં એક ખૂબ જ મમળાયેલો ઉપાય છે. ઉપાય છે એકાદશીનો દિવસ અને બિલપત્રના વૃક્ષની માટી. બિલપત્ર એટલે કે બેલના વૃક્ષ એ માત્ર એક પાન ધરાવતું વૃક્ષ નથી. એ એવો જીવંત જાગૃત પ્રાણી છે જે આખા બ્રહ્માંડ સાથે સંવાદ કરી શકે છે. એટલું ખાસ કેમ છે બિલપત્રનું વૃક્ષ? કહેવાય છે કે જ્યારે દેવીના અશ્રુ ધરતી પર પડ્યા ત્યારે એની ઉર્જાથી ઉગ્યું બિલપત્રનું વૃક્ષ, અને એ વૃક્ષમાં વસે છે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર, વરુણ, કુબેર જેવી દરેક દેવશક્તિઓ. આ વૃક્ષ એક જ છે જેમાં આખા બ્રહ્માંડના તત્વ છુપાયેલા છે. વેદોમાં પણ ચારેય વેદોમાં બિલપત્રનો મહિમા સ્પષ્ટ લખાયો છે. આ એકમાત્ર એવું પવિત્ર પાન છે જે મહાદેવના શિર ઉપર પણ આરોપાય છે. કંઈક ખાસ છે ને? એકાદશી એટલે આત્મશોધનનો દિવસ. શાસ્ત્રો કહે છે કે દેવતાઓ એકાદશીના દિવસે જાગૃત અવસ્થામાં હોય છે. આ દિવસ નિમિત્તે કરવામાં આવેલું કોઈપણ સાધન, ઉપાય કે પૂજા સહસ્રગણું ફળ આપે છે. અને એ એકાદશી દિવસે જ તમે કરો એ અદ્ભુત ઉપાય, જે તમારા જીવનમાં બંધ બાંધેલા દરેક લગ્ન સંબંધિત દ્વાર ખોલી શકે છે. હવે સાંભળો સચોટ ઉપાય, જે માટે તમારું જીવન રાહ જોઈ રહ્યું છે. એકાદશીના દિવસે વહેલા સવારે ઉઠો, સ્નાન, શૌચ અને શુદ્ધિકરણ બાદ સ્વચ્છ વસ્ત્ર પહેરો. પછી તમારા નજીકના બિલપત્રના વૃક્ષ પાસે જાઓ, પણ ધ્યાન રાખો, એ વૃક્ષ પવિત્ર હોવું જોઈએ. કોઈએ તેના તળિયા પાસે કચરો નાખ્યો હોય એવું ન હોય. એ વૃક્ષ એવું હોય કે જ્યાં શાંતિ હોય, ની ચચહાટ હોય, એકદમ ઉર્જાવાન વાતાવરણ હોય. હવે તેનો ધીમે ધીમે સ્પર્શ કરો, વૃક્ષને નમસ્કાર કરો, ત્રણ ચક્કર લગાવો પરિક્રમા. પછી બિલપત્રના વૃક્ષની મૂળ જડ પાસેની માટી લો. ધ્યાન રહે કે માટી ઊંડેથી ન ખોદવી, માત્ર જડ પાસે હળવી સપાટી પરથી એક મણ ઈ જેટલી માટી નમ્રતાથી ભેગી કરો. હવે એ માટીને લઈને ઘરે આવો, એને તમારા પર્સ, મંદિર અથવા તમારા થાળીમાં મૂકો જ્યાં તમારું રોજનું પૂજન થાય છે.
તમે એ માટીને ઈશાન દિશામાં પણ મૂકી શકો છો અથવા તમારા શરીર પર થોડું લગાવીને ઓમ નમઃ શિવાય નો જાપ કરો. અને બહુ મહત્વની વાત, એ દિવસે મહાદેવને ત્રણ બિલપત્ર ચડાવજો, જેમાં તમારું મનોભિલાષિત કામ લખી શકો છો. જેમ કે, હે મહાદેવ, મારા લગ્ન માટે યોગ્ય જીવસાથી મોકલો. ત્યારબાદ શિવજીની પ્રતિમા અથવા શિવલિંગને દૂધથી અભિષેક કરો અને અંતે એ માટી વિસર્જન કરો પવિત્ર સ્થાન પર. આ ઉપાય માત્ર ઉપચાર નથી, એ એક આધ્યાત્મિક ઉપચારો છે. આનાથી માત્ર વિલંબિત લગ્નમાં ઉર્જા પ્રવેશે છે, પણ સાથે સાથે તમારા ચિત્ર દોષ, રાહુકેતુ દોષ, ગુરુ ચાંદ્ર યોગ અને ગ્રહદોષો પણ શાંત થાય છે. આ ઉપાય કરતા પહેલા કઈ મહત્વપૂર્ણ બાબતો જાણી લેવો જરૂરી છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. બિલપત્રનું ઝાડ એ શિવતત્વનું જીવંત સ્વરૂપ છે. તેની સાથે કોઈ મજાક, અભદ્રતા કે નિશ્રદ્ધા ન કરવી. જ્યારે માટી ભેગી કરો ત્યારે તેને ખેંચીને કે લાફા મારીને કાઢવી નહીં. હાથ જોડીને નમ્રતાથી માટી લેશો. જો એ ઝાડની આજુબાજુ ગંદકી હોય તો પહેલા સાફ કરો. તમારી વાણી, મન અને શરીર ત્રણેય શુદ્ધ હોવા જોઈએ. ઉપાય પછી એ માટી વર્ષો સુધી રાખી શકો છો. જો પાણી લાગશે તો નવી માટી લાવો અને પૃથ્વી દેવીને નમન કરી નવી સ્થાપના કરો. તમારા હાથમાં હવે માત્ર માટી નહીં, એક વિશ્વાસ છે, એક શક્તિ છે અને ભગવાન શિવના આશીર્વાદ છે. કેટલાય લોકોએ આ ઉપાય કર્યો છે અને કેટલાકે તો પુણ્ય કરતા પણ પહેલા જ જીવનસાથીની પ્રાપ્તિ થઈ છે. કારણ કે મહાદેવ માત્ર ભક્તના ભાવે પ્રસન્ન થાય છે. જ્યારથી તમે શ્રદ્ધાથી ઉપાય કરો, ત્યારથી તમારું ભવિષ્ય બદલાઈ શકે છે. તો મિત્રો, આ એકાદશી આપના જીવનમાં નવી શરૂઆત લાવશે. પવિત્રતા, શાંતિ અને સાથસંગના સ્વરૂપમાં. એ માટી શું કામ રાખવી? કારણ કે બિલપત્રના વૃક્ષની નીચેનું તળ જગતમાં સૌથી વધુ શિવતત્વ ધરાવે છે. જ્યાં સુધી એ માટી તમારા આસપાસ છે, ત્યાં સુધી તમારી આસપાસ શિવતત્વનું રક્ષણ રહેશે. તમે કોઈપણ શિખર સુધી પહોંચી શકો છો. લગ્નના વિઘ્નો, જેમ કે મંગલદોષ, પિતૃદોષ, રાહુકેતુ દોષ, બધાને શાંત કરવાની શક્તિ એ માટી ધરાવે છે. એવો પણ ઉલ્લેખ છે કે બિલપત્રના પાંદડાની જેમ જ એની માટી પણ બાર જ્યોતિર્લિંગોની શક્તિ પોતામાં ધરાવે છે. વિડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરો, કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખો અને તમારા મિત્રોને પણ શેર કરો, ખાસ કરીને જેમના ઘરમાં લગ્નમાં વિલંબ છે. જેમ મહાદેવે પાર્વતી માતાને પતિરૂપે મળ્યા, તેમ તમને પણ યોગ્ય જીવનસાથી મળે આવી ભક્તિભરી શુભકામનાઓ સાથે હર હર મહાદેવ.